Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના બાવામાનપુરા ખાતે આવેલ પીર અઝીમ કોમ્પ્લેક્સ ખાતે ચિસ્તિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બરોડા પેથોલોજીકલ લેબોરેટરીમાં તદ્દન રાહત દરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ, બ્લડ ટેસ્ટ જેવા અનેક ટેસ્ટ કરવામાં આવ્યા હતા. દર મહિનાની દસ તારીખે કેમ્પનું આયોજન કરવામાં આવે છે તેમ ડૉક્ટર સમીર દ્વારા જાણવા મળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પ દરમિયાન કિરણ કુમાર, સબિયા સિંધીએ પેશન્ટને સેવાઓ આપી હોવાનું જાણવા મળ્યું હતું. સાંભળીએ ડૉક્ટર સમીર શું કહી રહ્યા છે. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
फोन लेट हो रहा है ना, बाथरूम के जो करना है, सीधे सीधे करना है। हाँ, ये बस यही करना है। यूरिन भी सब कुछ टेस्ट कैंसिल है। यहाँ पे कैंसिल करके एंटीबायोटिक।
एड्रेस ऐसा तो लिख लेना मंगलवार है ना।
एक बार जाता हूँ, चार हो जाता।
हाँ, तो एक बार पहले भी गए थे ना।
शाम को पाँच बजे आ जाएंगे।
यास्मीन से क्या है? हाँ।
है मैडम?
हाँ, बोलिए।
शाम को पाँच।
लो।
अंदर ही रखने का है? एक मिनट, अंदर रखने का इसको।
नहीं नहीं, बाहर है।
કયો વિસ્તાર છે અને શાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
સલામ અલૈકુમ. બાવામાનપુરા પાણીગેટ એરિયામાં બરોડા પેથોલોજીકલ લેબમાં આપણે દર મહિનાની દસ તારીખે એક જાહેર કેમ્પ રાખેલો હોય છે, જેમાં ડાયાબિટીસના દસ રૂપિયામાં બધાને રિપોર્ટ થઈ જાય અને બીજું કે જે બીજા બધા ટેસ્ટ છે, જે કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, જે બધા બ્લડના એ ટુ ઝેડ રિપોર્ટ, પેશાબના, યુરિનના, બધા રિપોર્ટ તમારા પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં કરી આપવામાં આવે છે. જાહેર જનતામાં આટલો સસ્તો કેમ્પ આખા બરોડામાં કોઈ કરતું હોય નહીં. આપણે ત્યાં એક સેવાના ભાવ તરફથી જ આ કેમ્પ રાખવામાં આવેલો છે.
આ કયા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, સંસ્થા દ્વારા?
આ છે ચિશ્તિયા ચેરિટેબલ ટ્રસ્ટ, ડભોઈ ગ્રુપ છે આખું, એ લોકો એના અંડરમાં આ કેમ્પ કરવામાં આવે છે.
આ દરેક મહિનાની દસ તારીખે આપવામાં આવે છે સેવા?
દર મહિનાની દસ તારીખે જાહેર જનતાને લાભ હેઠળ. અને અમુક અમુક રિપોર્ટમાં તો એવું હોય છે કે આ લોકોને ફાયદો થતો નહીં હોય અને નુકસાન પેટે પણ આ લોકો રિપોર્ટ કરી દેતા હોય છે.
બહારનું ટેસ્ટિંગ કરાવેલું રિપોર્ટ અહીંયા ચેક કરવામાં આવે છે?
શું?
બહારની જે ટેસ્ટિંગ થાય તો અહીંયા રિપોર્ટ ચેક કરવામાં આવે છે?
હમ હા, બહારના જે રિપોર્ટ હોય એ બધા અમુક અમુક સ્પેશિયલ રિપોર્ટ એવા હોય છે જે આ લેબોરેટરીમાં થતા ના હોય, તો અમે લોકો અમારી બે ત્રણ લેબોરેટરી જોડે ટાઈઅપ છે, એમાં મોકલીને અમે આ રિપોર્ટ કરી આપતા હોય છે.
આપણો પરિચય?
મારું નામ છે ડૉક્ટર સમીર વાણિયાવાલા.